આજાએ તો નામો નવ ખંડે ધરમ ધરતે કો હણા ચાંદલો લાગી ગયો હો, પાંચ પાકડી હોઈ ગઈ હે. સૂર્યો દેવા હાજરી હાય ઓયા માં તું આજાએ ગુંગી હાય જમા હુઆલો ઓયા માં તું હેતે વાળેમ કામો લાગ્યો ઓ મારી આજાએ ધરમ. આજ ગામો કોઈ જાણે ગુણે ડાયા ટોકડા ગુઈવે તિહાન બિસાક પડી જાય, ગામો કોઈ સામના આવે તિહાન બિસાક પડી જાય. આજ ધર્મ ધરતે કો સતમાન તુમિયા જો બાપજી દર્શન કો જય દેવ.
અવતારી માતા નવે હાય દેવ મોગરા.
આપણે બધા સુંદર મજાની તાળીઓથી વધાવીશું. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા. ખૂબ સરસ તીરકામઠાને વધાવીએ. જય આદિવાસી. આદરણીય મંત્રી મહોદય શ્રી,
શિક્ષિત બને, સંગઠિત બને અને અન્ય સમાજની સાથે ખભાથી ખભા મિલાવીને અન્ય સમાજ.
ખૂબ ખૂબ આભાર માન્ય સાહેબ શ્રીનો. અને જેમની પ્રેરક ઉપસ્થિતિ છે એવા શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આપ માન્ય.
એવી છે કે અત્યાર સુધીમાં જે જમીનમાં આદિવાસીઓ ખેતી કરતા હતા અને એ લોકોને જમીનના હક આપવાનું કામ જો કર્યું હોય તો તે નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે. અને અત્યાર સુધીમાં આખા ગુજરાતમાં લગભગ નવ હજાર સાતસો ચોવીસ વ્યક્તિગત મંજૂરી આપી છે અને એમાં એક લાખ છાસઠ હજાર એકર જમીન આપવામાં આવી છે. સામૂહિક દાવા એટલે કે સમૂહમાં જેમણે જમીન ધારણ કરી છે એવા પચાસ હજાર દાવાઓમાં બાર લાખ ચાલીસ હજાર એકર જમીન આપવામાં આવી છે, બાર લાખ ચાલીસ હજાર એકર. અને ઉમરપાડાની વાત કરીએ તો અહીંયા આપણા માન્ય ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી લગભગ બે હજાર ચોવીસ પચીસમાં બે સબસ્ટેશન બનાવ્યા છે. એમાં ઉંબારિયા ખાતે બસો વીસ કેવી અને કડવીદરા ખાતે છાસઠ કેવી બનાવવામાં આવશે. ભવિષ્યની વીજ માંગને સંતોષી શકાશે અને આ વિસ્તારમાં ઉદ્યોગો પણ આવી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જે બધો વિકાસ જમીન પર ઉતારવાનું કાર્ય જો કોઈએ કર્યું હોય તો આપણે આપણા આદિવાસી સમાજ માટે નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે, માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે. અને આપણે સૌ આદિવાસીઓ આજે જે વિકાસની નવી દિશા જોઈ રહ્યા છે એમાં આપણે સૌ સામેલ થઈને આજના દિવસના આજે તમે જે ઉત્સાહ બતાવ્યો એ જોઈને મને ખરેખર આનંદ થયો. આપ આવા જ ઉત્સાહથી આનંદથી રહો એવી શુભેચ્છા. આભાર. ભારત માતા કી જય.
ખાનારે.
झाड़ी जंगला रे वासी कंद मुड़े खाना रे, जाते जाते भाजी पालो रांधिया मा खाना रे।
આદિવાસી મૂળવાસી રા, જાડી જંગલ માયરો નારે રા, કઈ મારું બાયા હાય, કઈ મારું બાય હે.
રેખાબેને વિશ્વ રેકોર્ડ બનાવ્યું છે અને બેચમાં પણ સિલ્વર મેડલ મેળવીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. એવા બહેનશ્રીને જોરદાર તાળીઓથી આપણે બધા એક સમાજના ગૌરવને તાળીઓના ગડગડાટથી વધાવીએ. પ્રાપ્ત કરવા એ સિદ્ધિને આપણે બધાએ એનું યોગ્ય માર્ગદર્શન આપણને જેમના તરફથી ભવિષ્યમાં મળનાર છે. સંગઠન ભારતીય જનતા પાર્ટીમાં પણ સંગઠનમાં એમણે યશસ્વી કામગીરી કરી છે અને કૃષિ ક્રાંતિ તરફ બેનશ્રીને પણ બાર હજાર રૂપિયાની પરમ પૂજ્ય મોતીરામ બાપુની પણ.